હલો દોસ્તો, જય માતાજી બધાને સ્વાગત છે તમારી મારી રેડ બ્લુ કિચનમાં. તો ચાલો બનાવવાનું શરૂ કરી લઈએ. તો અહીંયા આપણે ધાણાની સિઝન છે અત્યારે, તો ખૂબ માર્કેટમાં મળતા જ હોય છે. તો આજે આપણે બનાવવાના છે ધાણાથી એટલું સરસ એવું શાક જે તમે મેથી પાલક ભાજીનું શાક પણ ભૂલી જ જવાના છો. અને હું તમારી સાથે એવી ટ્રીક અને ટિપ્સ સાથે જણાવીશ કે તમે આ રીતે બનાવવાનું તો ચૂકશો જ નહીં. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો અહીંયા આપણે અડધી વાટકી ધાણા લીધેલા છે. ધાણાને એકદમ સરસ રીતે ધોઈ અને ઝીણા ઝીણા કટ કરીને એડ કરી દીધેલા છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા જે આપણા બેઝિક મસાલા હોય છે તે જ આપણે અહીંયા એડ કરવાના છે. તો 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી અજમો, અજમાને એકદમ સરસ રીતે ક્રશ કરીને એડ કરીશું, જેથી તેનો ટેસ્ટ છે તે બહુ જ મસ્ત આવશે. હવે તેમાં એડ કરીશું અડધી ચમચી વરિયાળી અને 1 ચમચી અહીંયા આપણે લાલ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો અહીંયા આપણે લસણવાળી લાલ મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને બધું જ છે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે ધાણા સાથે. હવે અહીંયા આપણે લઈ લીધેલો છે ભાખરીનો લોટ. તો બધાના ઘરે અવેલેબલ હોય જ છે કકરો ભાખરીનો લોટ, તે આપણે 1 ચમચી એડ કરવાનું છે. હવે અહીંયા આપણે એડ કરીશું 2 ચમચી ચણાનો લોટ. તો અહીંયા આપણે 2 ચમચી અત્યારે એડ કર્યો અને 2 ચમચી બીજો છે તે આપણે પછી એડ કરીશું. જરૂર મુજબ આપણે એડ કરવાનો છે. હવે અહીંયા આપણે અડધો લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી આ જે શાક છે તે બહુ જ મસ્ત ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે અહીંયા આપણે અડધી ચમચી તેલ એડ કરી દઈશું અને બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરીશું. અને જે આપણે ચણાનો લોટ આપણે બચાવીને રાખ્યો હતો તે પણ આપણે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. પાણી એડ કરવાની બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની વધારે. તો અહીંયા આપણે પહેલાં બરાબર મિક્સ કરવાનું છે અને પછી જ પાણી એડ કરવાનું છે. તો અહીંયા એકદમ સરસ રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એકદમ સરસ રીતે સોફ્ટ ડો અહીંયા આપણે બાંધીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ રીતે મેં મિક્સ કરી લીધું છે. હવે અહીંયા આપણા જે હાથને તેલથી ગ્રીસ કરી લઈશું અને નાના નાના બોલ્સ આપણે બનાવીને તૈયાર કરીશું.
તો અહીંયા આપણે એકદમ સરસ એવા નાના નાના બોલ્સ બનાવવાના છે, કેમ કે આપણે જ્યારે આ શાક બનાવીશું ત્યારે જે બોલ્સ છે તે બધા જ એકદમ સરસ એવા ખીલીને તૈયાર થઈ જશે એટલા માટે. તો અહીંયા મેં બધા જ બોલ્સ એ રીતે નાની સાઇઝમાં બધા આપણે બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા બધા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા શાક બનાવવાનું તૈયાર કરીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકી દીધી છે, તેમાં આપણે તેલ એડ કરી દઈશું. તો મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. તો સિંગ તેલ એડ કરવાથી તેનો ટેસ્ટ છે તે બહુ જ મસ્ત આવે છે આ શાકમાં. સાથે સાથે તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી હિંગ એડ કરી અને વઘારને એકદમ સરસ રીતે તૈયાર કરી લઈશું. એક વાટકી ડુંગળી એડ કરીશું અને ડુંગળી એકદમ સરસ રીતે સતળાઈ જાય, એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેમાં આપણે એડ કરીશું એક વાટકી ટમાટર અને એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, જેથી તેની ટેસ્ટ છે તે પણ બહુ જ મસ્ત આવે છે. તો અહીંયા મેં ટમાટરને એકદમ ઝીણા ઝીણા ચોપ કરીને એડ કરેલા છે. તમે તેની પ્યુરી તૈયાર કરી અને તમે એડ કરી શકો છો. અહીંયા આપણે ઢાંકણ ઢાંકી તેને થવા દઈશું, ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરીશું. તો અહીંયા મેં 2 ચમચી દહીં લીધેલું છે વાટકીમાં, તેમાં મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, હળદર, ધાણા જીરું પાવડર અને અહીંયા મેં એડ કરી છે લસણવાળી લાલ મરચાંની પેસ્ટ, જે અહીંયા આપણા આ શાકમાં બહુ જ મસ્ત ટેસ્ટ આપે છે. અને અહીંયા આપણો એકદમ સરસ રીતે દહીં સાથે મસાલાને મિક્સ કરી લઈશું, જેથી મસાલા છે તે એકદમ સરસ રીતે ફૂલી જાય. અને અહીંયા આપણે દહીં છે એડ કરવાના છે, તો આ રીતે એડ કરવાનું છે, તો દહીં છે તે બિલકુલ પણ ફાટશે નહીં એટલા માટે. તો અહીંયા આપણી પેસ્ટ છે તે તૈયાર થઈ ગઈ છે અને બાજુમાં આપણું જે ટમાટર છે તે પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો તેને બરાબર મિક્સ કરી લઈશું અને જે આપણે પેસ્ટ તૈયાર કરી છે તે આપણે એડ કરી દઈશું. તો અહીંયા આપણે બધી જ પેસ્ટ એડ કરી દેવાની છે અને તેને એકદમ સરસ રીતે પહેલાં તો મિક્સ કરી લઈશું એક વખત, જેથી મસાલા છે તે ડુંગળી અને ટમાટર સાથે મિક્સ થઈ જાય. અહીંયા જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ટમાટર અને લીલા મરચાં, કેપ્સિકમ સાથે તમે આ શાક બનાવી શકો છો, બહુ જ મસ્ત લાગે છે. હવે અહીંયા આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે મસાલાને ડુંગળી ટમાટર સાથે. તો અહીંયા એકદમ સરસ એવું તેલ છે તે ઉપર આવી જાય ત્યાં સુધી રાહ જોવાની અને પછી અહીંયા આપણે અડધી વાટકી અહીંયા પાણી એડ કરી દઈશું. પાણી એડ કરવાથી જે આપણી ગ્રેવી છે તે પણ એકદમ સરસ એવી ગાઢી બનશે અને આપણે જે બોલ્સ બનાવીને તૈયાર કરેલા છે તે એડ કરીશું એટલે ખીલશે પણ. તો અહીંયા એકદમ સરસ એવો એક કૂક થવા માંડે પાણી એટલે આપણે બધા બોલ્સ આપણે એડ કરી દઈશું આ રીતે એક એક કરતાં. તો અહીંયા મેં બધા બોલ્સ છે તે બનાવી અને એકદમ સરસ રીતે એડ કરી દીધા છે. હવે અહીંયા આપણે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી તેને થવા દઈશું 7થી 8 મિનિટ જેવું, જેથી આપણું શાક છે તે એકદમ સરસ એવું બનીને તૈયાર થાય. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણું શાક છે તે એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. તો મેથી પાલકને ટક્કર મારે એવું અને એટલું સરસ એવું જોરદાર અહીંયા આપણું આ ધાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઊંધિયાને પણ ટક્કર મારી શકે છે એટલું સરસ એવું. તો એક વખત આ રીતે બનાવી અને તમે ટ્રાય કરી જોજો, તો એકદમ સરસ એવું શાક તમે રોટલી, પરાઠા, ઢેબરા સાથે એન્જોય કરી શકો છો. તો આવી રેસીપી સાથે અને આવા અવનવા વીડિયો સાથે આવતી રેસીપીમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.